શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા મફત નોટબુક વિતરણ કરાયું. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા પ્રતિવર્ષ વિદ્યાર્થીઓ માટે મફત નોટબુક વિતરણ કરવામાં આવે છે. આ ગ્રુપની સ્થાપના 2021ના વર્ષમાં સ્વ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી, જેના દ્વારા શ્રી હરિબાવાનો મહિમા અને કીર્તિ ઠેર ઠેર પહોંચે તે હેતુથી કેલેન્ડર વિતરણ સાથે સમાજની એકતા અને ભાઈચારો જળવાઈ રહે તે હેતુથી મઠ મહેગામ મુકામે 51 હિંડોળાનો મહાનૈવેદ્ય, વૃક્ષારોપણ, રક્તદાન કેમ્પ સહિતના સામાજિક ધાર્મિક કાર્યો કરવામાં આવે છે. પ્રતિવર્ષની જેમ ચાલુ સાલે પણ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મફત નોટબુક વિતરણનો કાર્યક્રમ સરસ્વતી વિદ્યા મંદિર, જંબુસર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં 100 જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ હોદ્દેદારો, જંબુસર શહેર તાલુકાના અગ્રણીઓ પ્રકાશભાઈ, સુરેશભાઈ, અશ્વિનભાઈ સહિત મોટી સંખ્યામાં ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
જય હરિબાવા. મારું નામ પરમાર ફેનિલ કુમાર કાંતિલાલ, ગામ બગુમરા. હું હરિબાવા સેવક સંઘ ગ્રુપનો એક સક્રિય સદસ્ય છું. આજરોજ જંબુસર મુકામે સરસ્વતી વિદ્યા મંદિર ખાતે આજે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને વિનામૂલ્યે નોટબુક વિતરણનો કાર્યક્રમનું આજરોજ આયોજન કરવામાં આવેલ છે. શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ 2021ના વર્ષમાં આ ગ્રુપની સ્થાપના થઈ હતી. 2021થી 2022, 2023, 2024 ને આ વર્ષે 2025માં ટોટલ 25,000થી વધુ નંગ નોટબુક સમગ્ર ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ આઠ નંગ નોટબુક વિતરણ કરેલ છે. મિત્રો, 24/7/2021ના રોજ શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપની સ્થાપના સ્વર્ગસ્થ રમેશભાઈ ઝવેરભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. 2023ના વર્ષમાં એમનું અવસાન થયું. ત્યાર પછી શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપના સહકારથી અવનવા કાર્યક્રમો કરે છે, જેમ કે હરિબાવાનો મહિમા અને કીર્તિ ઘરે ઘરે પહોંચે એ ઉદ્દેશથી કેલેન્ડર વિતરણનો કાર્યક્રમ, સમાજની એકતા અને અખંડિતતા જળવાઈ રહે અને સમાજમાં ભાઈચારો રહે એ ઉદ્દેશથી 51 હિંડોળાનો મહાનૈવેદ્ય શ્રી હરિબાવા સમાધિ મંદિર મઠ મેઘા મુકામે દર વર્ષે આયોજન કરે છે. વૃક્ષારોપણ, બ્લડ ડોનેટ કેમ્પ તથા નોટબુક વિતરણના કાર્યક્રમો હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. 2025ના વર્ષમાં સુરત જિલ્લાના, નવસારી જિલ્લાના અલગ અલગ વિસ્તારોના 436 વિદ્યાર્થીઓને તારીખ 1/6/2025ના રોજ ગંગાધરા મુકામે નોટબુક વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ હતો અને આજ રોજ જંબુસર મુકામે લગભગ 100 વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ કરવામાં આવશે. 8 8 નંગ નોટબુક અને બોલપેન આ વર્ષે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. હરિબાવા સેવક સંઘ ગ્રુપ એ માત્ર એક વોટ્સઅપ ગ્રુપ છે, પણ વોટ્સઅપ ગ્રુપના પ્રયત્નથી આ હરિબાવાનો મહિમા અને કીર્તિ આ દેશથી પરદેશ પહોંચે એ ઉદ્દેશથી શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ કાર્ય કરે છે.